ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પુરુષોએ આ ત્રણ કામ કરવામાં શરમ ન આવવી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગીતા એ શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલી વાતોનો એક ગ્રંથ છે. મિત્રો, ગીતામાં જીવનને સુખમય અને સરળ બનાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ સરળ ઉપાયો અને વાતો કહી છે. અને મિત્રો, આ ગ્રંથનો મુખ્ય વિષય છે માનવ સમાજને જીવનના બધા જ માર્ગ ઉપર સારી એવી શિક્ષા આપવી અને સાચા રસ્તાનું માર્ગદર્શન આપવું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એક મહાન જ્ઞાની હતા. તેના જ્ઞાનથી તેણે શસ્ત્ર લીધા વગર જ પાંડવોને મહાભારતનું યુદ્ધ જીતાડ્યું હતું. મિત્રો, ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણની કંઈક એવી વાતો જે તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક જરૂર કામ આવશે. મિત્રો, તેની પહેલા તમે જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વસ્તુ માગવામાં અથવા તો જબરદસ્તી લેવામાં ક્યારેય પણ શરમ ન કરવી જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો તમે આ વસ્તુ માગવામાં શરમ કરશો તો તમારા જીવનની મોટામાં મોટી ભૂલ હશે અને તમને આગળ જતા ખૂબ જ પસ્તાવો થશે. અને મિત્રો, આ વાત એકદમ સાચી છે. જૂની માન્યતાના મુજબ જે વ્યક્તિ આ વસ્તુઓ માગવામાં શરમ કરે છે તો તેના જીવનમાં ક્યારેય પણ સફળતા નથી મળતી. મિત્રો, શ્રી કૃષ્ણએ ગીતામાં ઘણી બધી એવી વાતો કરી છે કે કોઈ મનુષ્ય તેની વાતોને તેના જીવન પર અમલ કરી લે તો તે મનુષ્ય ક્યારેય પણ જીવનમાં દુઃખી નથી થતો અને તેના જીવનમાં સફળતા તેના ચરણોમાં રહે છે. અને મિત્રો, આવામાં અમે તમને કહીશું કે એ વસ્તુ કઈ છે જેને લેવાથી અથવા તો હકથી માગવાથી શરમ ન કરવી જોઈએ. ખાસ કરીને એક પુરુષે શરમ તો ન જ કરવી જોઈએ. તો ચાલો જાણીએ તે વસ્તુ વિશે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, પતિ પત્નીનો પ્રેમ. મિત્રો, શારીરિક સંબંધ કરતા સમયે કોઈ પણ પતિ પત્નીએ આ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, પ્રેમ સંબંધને મજબૂત બનાવવા માટે બંનેની મરજીની જરૂર હોવી જોઈએ. જે પ્રેમી એટલે કે પતિ પત્ની એકાબીજા સામે શરમ કરે છે અને સંબંધ કરતા સમયે ગભરાય છે તો તેની વચ્ચે કોઈ બીજો વ્યક્તિ કે બીજી સ્ત્રી પોતાની જગ્યા બનાવી લે છે. એટલા માટે સંભોગ કરતા સમયે શરમ જરાય પણ ન કરવી જોઈએ. પતિ પત્નીએ એકબીજાને ખૂબ જ પ્રેમ કરવો જોઈએ, શરમ ન રાખવી જોઈએ, એમાં જ તમારી ભલાઈ છે. નંબર 2, ભોજન કરતા સમયે ક્યારે પણ શરમ ન કરવી જોઈએ. મિત્રો, શ્રી કૃષ્ણના મુજબ ભોજન કરતા સમયે કોઈ પણ વ્યક્તિએ શરમ ન કરવી જોઈએ. મિત્રો, જે લોકોને ખાવામાં શરમ આવે છે તે લોકો હંમેશા ભૂખ્યા જ રહે છે અને આ મુસીબત તેના માટે ખૂબ જ મોટી પરેશાની થઈ શકે છે.
મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભૂખ્યો વ્યક્તિ ક્રોધનો શિકાર થાય છે, તેનામાં ગુસ્સો ખૂબ જ વધતો જાય છે. એટલા માટે વ્યક્તિએ હંમેશા પેટ ભરીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ અને ભોજન કરતા સમયે ક્યારે પણ શરમ ન કરવી જોઈએ. અને ભોજન કરતા સમયે શરમ કરવું એ ભોજનનું અપમાન માનવામાં આવે છે, એટલા માટે આપણે શરમ ન કરવી જોઈએ. નંબર 3, ગુરુ દ્વારા જ્ઞાન લેતા સમયે અથવા તો કોઈ પણ બીજી વ્યક્તિ પાસેથી જ્ઞાન લેતા સમયે ક્યારેય પણ શરમ ન કરવી જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના મુજબ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન લેતા સમયે ક્યારે પણ શરમ ન રાખવી જોઈએ, કારણ કે જે વ્યક્તિ જ્ઞાન લેતા સમયે શરમ કરે છે તેનું જ્ઞાન હંમેશા અધૂરું જ રહી જાય છે અને આવા વ્યક્તિ પોતાના જીવનમાં ક્યારે પણ સફળ નથી થતા. એટલા માટે કહેવામાં આવે છે કે અધૂરું જ્ઞાન એ તમારી બધાથી મોટી હાર માનવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ નંબર 4ની, ઉધારનો પૈસો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ મુજબ કોઈ પણ વ્યક્તિએ બીજા અન્ય વ્યક્તિને દેવામાં આવેલું ધન હંમેશા પાછું માગવું જોઈએ અને જે વ્યક્તિ પોતાના જ પૈસા, પોતાનું જ ધન માગવામાં શરમ કરે છે તે વ્યક્તિ ક્યારેય પણ ધનવાન થઈ શકતો નથી. આવામાં તમે બરબાદ થઈ શકો છો. એટલા માટે કોઈ બીજી વ્યક્તિને આપેલા પૈસા માગવામાં ક્યારે પણ શરમ ન કરવી જોઈએ, કારણ કે મિત્રો, તે તમારું ધન છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણજીએ આ સલાહ આપે છે કે તમે આવી ભૂલ ક્યારે પણ ન કરશો. મિત્રો, આશા કરું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ કહેલી વાતો તમને યાદ રહેશે અને તમારા જીવનમાં આવી ભૂલ ક્યારે પણ નહીં કરશો અને તમે કોઈ પણ વસ્તુમાં શરમાશો નહીં. મિત્રો, આ વિડીયો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.